તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બધા બિલકુલ મજામાં છીએ. અને જો આજે રવિવાર છે, બપોરના 3 વાગ્યા છે. બધા મારા ખેલાડી બહેનો ગ્રાઉન્ડ ઉપર આવી ગયા છે. રવિવારનો ભરપૂર લાભ લે છે પ્રેક્ટિસ કરવામાં. અને બીજી એક ખાસ વાત કે આવતી 7 અને 8 તારીખ, એટલે કે 7/1/2025, આપણા આ જ ગ્રાઉન્ડ ઉપર જિલ્લા કક્ષાનો ભાઈઓ અને બહેનોનો હોકીનો ટુર્નામેન્ટ છે ખેલ મહાકુંભ અંતર્ગત. તો એ દરેક ખેલ પ્રેમી જનતાને જાહેર આમંત્રણ, બધા પધારજો જોવા માટે. અને જો અમારી ટીમ હજુ 2-3 ટીમો નથી આવી. એક ઓપન એજની ટીમ નથી હાજર, 17ની ટીમે હાજર નથી. તો એ બધા હવે સમયસર હાજર થઈ જશે. ને બીજું કે જે આપણો ગ્રાઉન્ડ છે ને, આખા ગ્રાઉન્ડમાં પાવડો મારવાનો છે ટ્રેક્ટરથી, આખું ગ્રાઉન્ડ લેવલ કરવાનું છે, સપાટ કરવાનું છે. જો અંદર ઘાસ અને કચરો છે તો એ બધો સાફ કરવાનો છે. અને લગભગ આપણી પાસે હવે 8એક દિવસ છે, તો આપણે આ ગ્રાઉન્ડની બધી તૈયારીઓ કરવાની છે. તો તમે હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જેટલા વિડીયો આવે એ જોતા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને સરસ મજાની કોમેન્ટ કરવાનું ના ભૂલતા. હવે આપણે જે પાછળ ઊભા છે એમને થોડી તૈયારી કરાવીએ, કેમ કે હવે ટાઈમ બહુ ઓછો છે. આપણને ખબર નથી કે આટલું બધું ઝડપી ટુર્નામેન્ટ ચાલુ થઈ જાય ખેલ મહાકુંભની. દર વખતે લગભગ ગણો ને માર્ચ કે ફેબ્રુઆરી અથવા માર્ચ એપ્રિલમાં ટુર્નામેન્ટ આવતી હતી, પરંતુ આ વર્ષે પહેલાં આવી ગઈ છે. તો કંઈ નહીં, આપણે પહોંચી વળીશું, ચિંતા છે નહીં. પરંતુ થોડીક જવાબદારી છે કે આ ગ્રાઉન્ડને, ટુર્નામેન્ટને પહેલાં તૈયાર કરવું પડશે, પરંતુ આપણે કરી લઈશું. જો ભાઈ, હંમેશા આ લોકો એક્સાઇટેડ રહેતા હોય છે કે ક્યારે અહીંયા ટીમો આવવાની, ક્યારે ટીમો આવવાની. મિતિ, ઓ મિતિ, અંદર મિત્ર, મિત્તલ, તમે કહેતા હતા ને કે ક્યારે અહીંયા ટીમો આવવાની? 7 અને 8 તારીખે આવવાની છે. રમશો ને બરાબર? હા, જીતશો? આ બાજુ જોઈને વાત કરવાની, આ બાજુ જો, જીતશો? જો ભાઈ, આમાંથી લગભગ 2, 3, 3 કે 4 ખેલાડીઓને બાદ કરતાં બાકી બધા નવા છે. તો એ લોકોને અહીંયા રમવાનો બિલકુલ અનુભવ નથી. 2 વખત રાજ્ય કક્ષાએ રમી આવ્યા છે ટુર્નામેન્ટ, પરંતુ જિલ્લા કક્ષાની પહેલી વાર રમવાના છે. તો બધા તોડી નાખજો ને, તોડી નાખજો. અસ્મિતા, હા બેન, જો બધા તૈયાર છે. ક્યારે ગ્રાઉન્ડનું કામ લેવાનું છે બોલો? આ સાફ ક્યારે કરવાનું? હા, આજ નહીં, ટ્રેક્ટર આવે ને પછી. પેલા પાવડો મરાઈએ આપણે, અને પછી આ જો કેવા જેકેટ બેકેટ પહેરીને તૈયાર થઈને ઊભા છે. જેકેટ એટલા માટે પહેર્યું છે કે જો બધું ખુલ્લું છે ને જબરજસ્ત પવન આવે છે ઠંડો ઠંડો, તો બધાને ઠંડી લાગે. રમે એટલે વળી થોડા ગરમ થઈ જાય છે, પછી કાઢી લે જેકેટ. પરંતુ અત્યારે ઠંડી લાગે છે, મને પણ ઠંડી લાગે છે. આ બાજુ પ્રેક્ટિસ ચાલુ છે, આ બાજુ પણ ચાલુ છે, તમે જુઓ.
મિત્રો, પવન એવો ઠંડો છે કે એની શું તમને વાત કરું, થર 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 આમ ધ્રુજારી આવી જાય છે સમયે સમયે. અને હવે બધા ગ્રાઉન્ડમાં સેટ થઈ ગયા છે, બેઝિક સ્કિલ બધાની થઈ ગઈ અને હવે ગેમ રમવાનું છે. ઠંડુ ઠંડુ પાણી પીધું છે, નાક બંધ થઈ ગયા છે મારા. અને ઓય, બોટલ પાછી મેલો. જોઈએ હવે કેવું રમે છે આ લોકો. ઓફેન્સ ડિફેન્સ રમાડીએ થોડી વાર. ગોલ થઈ ગયો. પછી સાંજના 5 વાગ્યા છે અને બધા પાણી પીવા માટે આવ્યા છે. પાણી પી અને બધાને ખજૂર ખાવાની છે. હવે મારે સોની છે ને બાઇક ચલાવતી હતી, પરંતુ જેવો કેમેરો ચાલુ કર્યો કે ઉતરી ગઈ શરમાઈને. બાકી બધા જો ખજૂરની થેલી તોડવાની તૈયારી કરતા હતા. સીમાબેન, ઓ સીમાબેન, સીમાબેન હુઈ જાગ, શું થયા? જાગતા છે, જાગતા છે.
સાહેબ, અડધી ગાડી ઊંઘમાં છે ને અડધી.
એવું છે? અડધી ગાડી ઊંઘમાં છે.
સાહેબ, ઈ તો થાપ છોડીને એટલે
ચલો પી લો. જો ભાઈ, ખજૂર વેચવાનું ચાલુ કરી દીધું છે. એ બાજુ બાઇકને મથેરી મથવા દેવાને, આ બાજુ પાણી પીવાનું ચાલુ છે. તો ભાઈ, સાંજના 5 વાગ્યા છે અને ખરેખર તો રમવાનો ટાઈમ હવે થયો, પરંતુ અમારી મજબૂરી એવી છે કે રમવાના ટાઈમે ઘેર જવું પડે છે. એનું કારણ તમને બધાને ખબર જ છે કે આપણું ગામ અહીંયાથી 2-3 કિલોમીટર દૂર છે અને એનાથી પણ બધા 2-2, 3-3 કિલોમીટરથી આવે છે આજુબાજુ ખેતર વિસ્તારમાંથી. તો એવામાં 5 વાગે અહીંયાથી નીકળી જવું પડે છે. બાકી આ બાજુ હજુ ખજૂર ખાય છે ઊભા ઊભા, તો એમને ખબર નહીં હો.
સાહેબ, પેલા કોને બોન કોણ લાવશે? લાયા કોણ?
લાયા. આ નહીં પડ્યા કોણ? એ તો મારા સંપલ કોણ લાવ્યું?
ખબર નથી. તો ચલો, અત્યારે આટલું. ફરી મળીશું તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે બન્યા રહેજો અને ખાસ કહેવા તમે વિડીયો જોતા રહેજો. હવે ટૂંક જ સમયમાં આપણી ટુર્નામેન્ટ છે અહીંયા, તો મજા આવશે. તો ચલો, બાય બાય.